વસ્તુ ઘટતી નથી. મારે ને કોકનું દેતી હતી એ મારા કોઈ દેવા વાળા કોઈ નથી, મારા છોકરાને કોઈ દેવતું નથી.
નાના બેન રડવાનું હોય નહીં.
એટલું માંદે પડી ગઈ હતી, મારે કોઈ કહેતું નથી.
આપણા સૌના જીવનમાં માતા પિતાની હાજરી એ કેટલી મહત્વની છે એ દર્શાવતો આ વિડીયો. પિતાજીના અવસાન પછી એકના એક દીકરાની સારવાર કરાવવા માટે મા પોતાના ઘરેણા વેચી અને એમની સારવાર કરાવે છે. મિત્રો, ખાસ વિડીયો જોતા રહેજો અને વિડીયો શેર કરજો. નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મારા વિડીયોની અંદર. આજે આપણે ફરી એકવાર એક પરિવારની ત્યાં મુલાકાત માટે પહોંચી ગયા છે. સીમડિયા ગામ, જ્યાં એક એવો પરિવાર છે ખૂબ જ ખરાબ પરિસ્થિતિની અંદર પોતાનું જીવન જીવે છે. અમને આખી ઘટના તો બેનને આપણે પૂછીએ, પણ ખાસ મિત્રો એક વિનંતી કરું છું, વિડીયો જેમ બને તેમ શેર કરજો. તમે જો આ વિડીયો ખાલી જોશો તો પણ એક મોટું પુણ્યનું કામ છે, કારણ કે આવનારા સમયની અંદર જો તમે વિડીયો જોશો તો એમાંથી અમને બે પાંચ પૈસા મળશે અને અમે આવા નિરાધાર લોકો પાછળ એમાંથી વાપરશું. તો એ તમે જે જોયેલા છે એમાંથી બે પાંચ પૈસા મળશે અને એ બધા સાથે મળી અને આ લોકોનું આપણને જે કંઈ એમની જરૂરિયાત છે પૂરી કરશું મિત્રો. તો એ એક મોટા મોટું પુણ્ય છે. બેન, આપણે શું તકલીફમાં છે અત્યારે?
અત્યારે ખાવા પીવામાં બહુ તકલીફ છે, કઈ કામ ન ચાલતી, કઈ નથી. બે છોકરાનું બહુ તાવ એક આવી ગયું ને નથી હાલતી કઈ વસ્તુમાં, બહુ દુખી લાગી ગઈ હતી.
હમ
તો પછી તમારા ફોન કરી તમે આવી ગયા.
હમ
મદદનું બહુ ઘરે કોઈ મદદ કરવા વાળા કોઈ નથી મારા કો.
હમ હું પોતે બે વખત મળ્યો છું. આગળ ભાઈ એકાદ વખત મારા મળી ગયા છે, પણ અત્યાર સુધી તમારા સુધી વિડીયો પહોંચ્યો નથી. અને બેન છે પોતે ક્યાંના બેન તમે? કર્ણાટક. બેન પોતે કર્ણાટકના છે અને આપણા સીમડિયા ગામના બાપુ એમના સાથે લગ્ન કર્યા હતા અને બધું સારું જ હતું, ઘર ખૂબ ચાલતું હતું, કમાવદાર પોતે.
કર્ણાટકના. બહુ સારું હતી મારાનું, કોઈ વસ્તુ ઘટતી નથી.
હા,
મારે ને કોકનું દેતી હતી એ મારા કોઈ દેવા વાળા કોઈ નથી, મારા છોકરાને કોઈ દેવતું નથી.
નાના બેન રડવાનું હોય નહીં બેન.
એટલું માંદે પડી ગઈ હતી, મારે કોઈ કહેતું નથી. બહુ દુઃખી થઈ ગયું. મારા પહેલા મારા ઘરમાંથી બધે મારા દેતી હતી તો ખુદ એ મારા હાલત બહુ ખરાબ થઈ ગઈ. એ મારા છોકરાને ખાવામાં કઈ વસ્તુ મિલતી નથી.
કેટલા દિવસથી માંદો છે ભાઈ?
એ છ દિવસ અડધો માંદો છે. હોસ્ટેલમાં હતી ને એ બહુ અહીંથી ત્રણ દિવસ અડધો હતા, પછી અહીંથી આવી ગયું લઈ લઈને.
અને કમાવદાર મોભી જે ગોર બાપા પોતે એક જ હતા. ઘર ખૂબ સારી રીતના ચાલતું હતું, પણ ગોર બાપાના અચાનક અવસાનથી ઘરની અંદર આવકનો કોઈ પ્રકારનો સ્ત્રોત રહેતો નથી. ધીમે ધીમે ઘર છે એ સાવ garibi રેખા અંદર આવી જતું હોય છે, કારણ કે બેન પોતે બહારના વતની છે. એમને એમના વિષય પ્રમાણે જે નાનું મોટું કામ છે, ખેતી કામ છે, આ તે છે, એ ખૂબ ઓછું ફાવતું હતું. છતાં પણ બેન બે બાળકોનું ભરણ પોષણ કરવા માટે ખૂબ જ મહેનત કરે છે. આજે કેટલા બેન કેટલા દિવસથી ભાઈ બીમાર છે?
અહીં જો ને સાત દિવસનું થઈ ગયા છે.
હમ
પહેલા અહીં આવીને છ દિવસ થઈ ગયું. રવિવાર રવિવાર કા પ્રમદી રવિવાર છે ને, આઠ દિવસ થઈને કઈ ઘેરે રાખી કાયમી જવાના, દવાખાને દવા લઈ લઈને આવવાના, ઇન્જેક્શન બાટલી કાયમી ચાલુ હતી.
હમ
આજે ખોલીને આવી આવીને મારા પાસે નાની બુટી હતી, એ બુટી એસી નાખીને એનું સારવાર કરી નાખી.
હમ હમ સાંભળી શકો છો મિત્રો, બેનને એક જ દીકરો છે. એમને આશ્રમની અંદર ત્યાં રાખવા હતો, ત્યાં એમને બીમાર પડ્યા પછી એમને અહીંયા લઈ આવે છે અને ઘરની અંદર પૈસા ન હોવાના કારણે એક એમની પાસે જે કાંઈ બચત મૂડી કરી અને પહેરવા માટે બુટી લીધેલી હતી, એ છેલ્લે એમને વેચીને એમની સારવાર માટે અત્યારે ચાલુ છે. એટલા માટે જ મિત્રો કહેતા હોય છે, ભલે વિડીયો આપણને જોવો ના ગમતો હોય તો પણ તમે વિડીયો ખાલી પ્લે કરશો ને તો પણ એક મોટું પુણ્ય છે. અને આગળ જતા જે કાંઈ મોનેટાઈઝ થશે ને કદાચ બે પાંચ પૈસા આવશે, તમારા જોવાને કારણે બે પાંચ પૈસા આવશે મિત્રો, તો એ બે પાંચ પૈસા એ અમને યાદ આવશે. તો એ મોટા મોટું પુણ્યનું કામ છે. તો ખાસ મિત્રો વિડીયો જોતા રહેજો. હમણાં જેવા તો ઘણા બધા પરિવાર છે કે જેમને આપણા જેવા લોકોની ખાસ જરૂર છે. તમારે ફક્ત વિડીયો જોવાનો છે, વિડીયો શેર કરવાનો છે, બાકી બધું જ કામ અમે લોકો કરશું. પણ તમારો સપોર્ટ માત્ર એટલો જ જોઈએ છે કે તમે વિડીયોને જેમ બને તેમ જોવાનું રાખજો, શેર કરજો, અને તમે જોશો તો અમે આવા લોકો સુધી પહોંચશું. અત્યારે બેનની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હાલતની અંદર છે. આજે આઠ દિવસથી ભાઈ પોતે બીમાર હતો, એવું કંઈ ખાવાનું એમને મળ્યું નથી કે એમને રિકવરી થઈ શકે શરીરની અંદર. બેન અત્યારે કામકાજમાં કોઈ વસ્તુ
કઈ કામ કઈ નથી હાલતી.
હમ
વરસાદનું બધું હતી ને એમાં કઈ વસ્તુ કે ઘેરે નથી, કામનું જ્ઞાન નથી આવતી હતી. આગળ એક બેને એમ કીધું હતું મારી પાસે સોકાની લેવા આવજો, પછી એ હાટને ગયા તા અહીંયા જોવા બધી ગોતીને દેતા હતા ને પછી તમે આવી ગયા.
હમ હમ હમ
ખેતરનું કામ નહીં હાલતી, કઈ નહીં.
બાપુના અવસાન થયો ને બેન કેટલો સમય થયો છે?
એ બે વર્ષ ત્રણ વર્ષમાં આવી ગયું.
હમ હમ પેલા તો બધું સારું જ હતું ને.
બહુ સારું હતું ભાઈ. યાદ આવી ગયું, બધું બહુ દુઃખ લાગે મને, નથી.
ના ના બેન, હવે રોવાનું ના હોય. તમે કોઈનું સારું કર્યું છે તો ભગવાને કંઈક ને કંઈક ભલે નાની મોટી મદદમાં તમને પહોંચાડી દીધા છે બેન. હવે એમાં ના રોવાનું હોય બેન. હવે આ બાળકોનું જોવાનું હોય છે. ધીમે ધીમે ભગવાન સૌના ભગવાન હોય છે, તો બધું ભરણ પોષણ બેન કરશે. અમારથી જે કંઈ મદદ થશે અમે કરતા રહેશું. લોકોને પણ કહેશું કે ભાઈ યથાશક્તિ જે કંઈ મદદ થાય એ મદદ કરતા રહેજો. તો એમાં બેન ચિંતા ન કરવાની હોય. હવે ભગવાને જે કંઈ ઈચ્છા હતી એ થઈ ગયું છે. હવે ફરી પાછું એમને આપણને બદલો ના કરી શકે બેન. તો હવે રોવાનું રડવાનું ના હોય બેન.
એ યાદ આવી ગયું મારે બહુ ઈષ્ટ થાય. મારે કાંઈ બી કોઈ નથી ને ભાઈ, કર્ણાટકમાં મા બાપ કોઈ નથી, એક ભાઈ છે બસ. અહીંયા બી મદદ કરો એટલું દીકું કે કે નહીં.
હમ
છોકરીનું બધી બહેન છોકરાને મારે મારે જિંદગી જોવું
હમ.
છોકરાને કરતી દીધું મારે.
અહીંયા બેન તમે ગુજરાતમાં કેટલા સમયથી છો?
મારે અગિયાર વર્ષ થઈ ગયું.
અગિયાર વર્ષ.
હા.
હમ. ક્યારે કોકની મદદ કરે છે બેન, ત્યારે ભગવાન એ બાને પહોંચાડે બેન. તમે કઈક એવા બેન પુણ્ય કર્યા છે ને ત્યારે આ વસ્તુ તમને એનો કંઈક મળ્યું બેન. બાકી અત્યારે મને નથી લાગતું કોઈ અત્યારે બેન કરી શકે, કારણ કે નથી હું તમને ઓળખતો કે નથી આપણે બેન ભાઈમાંથી કોઈ બીજાને ઓળખીએ. પણ તમે કંઈક બેન કર્મ એવા સારા કર્યા છે ને ત્યારે તમને અત્યારે તમે કીધું ને હમણાં કે જ્યારે બાપુ હતા ગોરબાપા ત્યારે મેં ખૂબ બધાને ઓલું કર્યું છે, તો કંઈક ને કંઈક ભગવાન મદદ કરી જ દે છે બેન, એ સો ટકા છે. એટલે એ ચિંતા નહીં કરો ને, તમારું કોઈ નથી બેન. છે ઘણા બધા છે બેન, પણ અમુક લોકો સુધી માહિતી આપણે પહોંચતી ના હોય ને આપણને જેટલી બને એટલી લોકોને ખાસ બેન વિનંતી કરશું કે કંઈક ને કંઈક આપણે મદદ કરતા રહે. ને બાકી કંઈ ન કરે તો હું તો શું જ બેન, ત્યાં સુધી આપણને છે ત્યાં સુધી કંઈક ને કંઈક નાના મોટા નાના મોટી બેન મદદ હું કરતો રહીશ, એમાં કોઈ ચિંતા જેવું નથી.